નમસ્કાર. ઘૂંટણનો દુખાવો એક એવી સમસ્યા છે જે આજકાલ ઘણા લોકોને પરેશાન કરે છે, ખરું ને? પણ ચિંતા ના કરો, આજે આપણે એવી કેટલીક સરળ કસરતો વિશે વાત કરીશું જે ઘરે બેઠા કોઈ પણ સર્જરી વગર રાહત આપી શકે છે. તો ચાલો આ સફર શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો એ સમજવું પડે કે આ ઘૂંટણનો દુખાવો આટલો બધો સામાન્ય કેમ છે? મતલબ લગભગ દરેક ઘરમાં કોઈને કોઈ આ તકલીફથી પીડાય છે. એવું તો શું છે આપણા ઘૂંટણમાં? અને જુઓ, એનો જવાબ એકદમ સીધો છે. વિચારો, આપણા આખા શરીરનો ભાર કોણ ઉઠાવે છે? આપણા ઘૂંટણ. આખો દિવસ ચાલવું, દોડવું, ઊભા રહેવું, આ બધી જ ગતિવિધિઓનું દબાણ સીધું ઘૂંટણ પર જ આવે છે. એટલે સમય જતાં આટલું બધું વજન અને દબાણ સહન કરીને એ દુખે એમાં કોઈ નવાઈ નથી. પણ અહીં એક બહુ જ સારા સમાચાર છે. રાહત શક્ય છે, અને એ પણ કોઈ મોટા ઓપરેશન કે સર્જરી વગર. મોટાભાગના કેસમાં આપણે યોગ્ય કસરતો અને સાચી પદ્ધતિથી આ દુખાવાને કાબૂમાં લઈ શકીએ છીએ. આ રાહત મેળવવા માટે આપણે બે મુખ્ય વસ્તુઓ પર ધ્યાન આપવાનું છે. પહેલું છે સ્ટ્રેચિંગ. એનાથી શું થાય? જે સ્નાયુઓ જકડાઈ ગયા હોય ને, એ ઢીલા પડે છે અને લવચીકતા વધે છે. અને બીજું એટલું જ જરૂરી છે મજબૂતીકરણ. આનાથી સ્નાયુઓ એટલા મજબૂત બને છે કે આપણા સાંધા માટે એ કુદરતી શોક એબ્ઝોર્બર જેવું કામ કરે છે. આ બંનેનું સંતુલન એ જ આપણી સફળતાની ચાવી છે. તો ચાલો આપણા પ્લાનના પહેલા સ્ટેપ પર જઈએ, લવચીકતા. કોઈપણ વસ્તુને મજબૂત બનાવતા પહેલાં એને લવચીક બનાવવી ખૂબ જરૂરી છે. એટલે જ આપણે સૌથી પહેલાં ઘૂંટણની આસપાસના જે સ્નાયુઓ અકળાઈ ગયા છે તેમને ઢીલા કરીશું. અને આમાં આપણું પહેલું સ્ટ્રેચ છે ક્વાડ્રિસેપ સ્ટ્રેચ. હવે આ ક્વાડ્રિસેપ્સ એટલે આપણી જાંઘના આગળના સ્નાયુઓ. ઘણીવાર આ સ્નાયુઓ એટલા ટાઈટ થઈ જાય છે કે એ સીધા ઢીંચણની વાટકી પર દબાણ કરે છે અને બસ, ત્યાંથી જ દુખાવાની શરૂઆત થાય છે. આ સ્ટ્રેચ કરવું બહુ સહેલું છે. જુઓ, કોઈ દિવાલ કે ખુરશીનો ટેકો લઈને સીધા ઊભા રહો, જેથી બેલેન્સ જળવાઈ રહે. પછી એક ઘૂંટણને વાળીને એડીને ધીમે ધીમે નિતંબ તરફ ખેંચો. હા, એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે બંને ઘૂંટણ એકબીજાની પાસે રહે અને પીઠ એકદમ સીધી હોય. બસ, આ પોઝિશનમાં વીસથી ત્રીસ સેકન્ડ સુધી રહો. તમને જાંઘના આગળના ભાગમાં સરસ ખેંચાણ અનુભવાશે. પછી આ જ રીતે બીજા પગે પણ કરવાનું છે. ઓકે, હવે વારો છે હેમસ્ટ્રિંગ સ્ટ્રેચનો. આ છે આપણી જાંઘના પાછળના સ્નાયુઓ. જો આ સ્નાયુઓ ટાઈટ હોય તો એ ઘૂંટણને પૂરો સીધો થવા જ નથી દેતા અને એના કારણે આપણી આખી ચાલવાની રીત પર અસર પડે છે.
આને કેવી રીતે કરવું? બસ જમીન પર બેસી જાઓ. એક પગ સીધો રાખો અને બીજો પગ વાળી લો. હવે પીઠ એકદમ સીધી રાખીને ધીમે ધીમે આગળની તરફ ઝૂકો. અને આ બહુ જ અગત્યનું છે, કમરથી વાંકા નથી વળવાનું, નિતંબના ભાગથી આગળ ઝૂકવાનું છે. જેવું તમને જાંઘના પાછળના ભાગમાં હળવું ખેંચાણ લાગે ત્યાં જ રોકાઈ જાઓ. વીસ ત્રીસ સેકન્ડ માટે હોલ્ડ કરો અને પછી પગ બદલો. અને આપણો ત્રીજો અને છેલ્લો સ્ટ્રેચ છે કાફ સ્ટ્રેચ, એટલે કે પગની પિંડીનો સ્ટ્રેચ. તમને જાણીને નવાઈ લાગશે, પણ જો પિંડીના સ્નાયુઓ ટાઈટ હોય તો એની સીધી અસર ઘૂંટણ પર પડે છે. આખું અલાઇનમેન્ટ ખોરવાઈ જાય છે અને ચાલતી વખતે ઘૂંટણ પર બિનજરૂરી દબાણ આવે છે. આ તો એકદમ સહેલું છે. કોઈ દિવાલ સામે ઊભા રહીને એના પર હાથનો ટેકો લો. હવે એક પગને પાછળની તરફ લઈ જાઓ, પણ ધ્યાન રાખજો કે એડી જમીનને અડેલી રહે. હવે આગળના ઘૂંટણને વાળો અને ધીમે ધીમે શરીરને આગળની તરફ ઝુકાવો. જેવો તમને પિંડીમાં ખેંચાણ અનુભવાય, બસ ત્યાં જ રોકાઈ જાઓ. યાદ રાખજો, આમાં દુખાવો બિલકુલ ન થવો જોઈએ. આ પોઝિશન વીસ ત્રીસ સેકન્ડ માટે જાળવી રાખો અને પછી બીજા પગ સાથે પણ આવું જ કરો. ચાલો, તો હવે આપણા સ્નાયુઓ લવચીક થઈ ગયા છે. હવે સમય છે એમને મજબૂત બનાવવાનો. આ છે આપણું બીજું પગલું. મજબૂત સ્નાયુઓ એટલે આપણા ઘૂંટણ માટે એક મજબૂત કવચ, એક પર્સનલ શોક એબ્ઝોર્બર, જે દરેક ઝટકાને સહન કરી લેશે અને સાંધાને સુરક્ષિત રાખશે. મજબૂતીકરણમાં આપણી પહેલી કસરત છે સ્ટેટિક ક્વાડ્રિસેપ્સ. આ કસરતની સૌથી સારી વાત એ છે કે આને તમે આરામથી બેઠા બેઠા કે સૂતા સૂતા પણ કરી શકો છો. બસ કરવાનું એટલું છે કે પગને સીધો રાખીને જાંઘના સ્નાયુને એકદમ ટાઈટ કરો, જાણે કે તમે ઘૂંટણના પાછળના ભાગને જમીન તરફ દબાવી રહ્યા હો. પાંચથી દસ સેકન્ડ માટે પકડી રાખો અને પછી ઢીલું છોડી દો. આનાથી સાંધા પર બિલકુલ દબાણ નથી આવતું, એટલે દુખાવામાં પણ આ એકદમ સુરક્ષિત છે. આપણી બીજી કસરત એક ખૂબ જ મહત્વના સ્નાયુ પર કામ કરે છે, જેનું નામ છે વીએમઓ. આ સ્નાયુ આપણી જાંઘના અંદરના ભાગમાં હોય છે અને એનું મુખ્ય કામ ઢીંચણની વાટકીને તેની સાચી જગ્યાએ સ્થિર રાખવાનું છે. આના માટે ઘૂંટણની નીચે એક નાનકડા ટુવાલનો રોલ મૂકો અને એને નીચેની તરફ દબાવો. તમારું બધું ધ્યાન જાંઘના અંદરના ભાગના સ્નાયુને ટાઈટ કરવા પર હોવું જોઈએ. બસ પાંચ દસ સેકન્ડ માટે હોલ્ડ કરો. હવે આવે છે સ્ટ્રેટ લેગ રેઝ. ફિઝિયોથેરાપિસ્ટની આ ફેવરેટ કસરત છે. પીઠ પર સૂઈ જાઓ, એક ઘૂંટણને વાળેલો રાખો અને બીજા પગને સીધો. હવે જે પગ સીધો છે એના જાંઘના સ્નાયુને ટાઈટ કરીને ધીમે ધીમે એને લગભગ એક ફૂટ જેટલો ઉપર ઉઠાવો. અહીં ગતિનું કોઈ મહત્વ નથી, નિયંત્રણનું છે. ત્રણ પાંચ સેકન્ડ માટે રોકો અને પછી એટલી જ ધીમેથી નીચે લાવો. આનાથી ક્વોડ્રિસેપ્સ સ્નાયુઓ ખૂબ મજબૂત બને છે.
આગળની કસરત માટે કોઈ એવી ઊંચી ખુરશી કે પલંગ પર બેસો જેથી તમારા પગ હવામાં મુક્તપણે લટકી શકે. હવે એક પગને ધીમે ધીમે ઉપર લાવીને પૂરો સીધો કરો. ઉપર પહોંચીને જાંઘના સ્નાયુને એકદમ ટાઈટ કરો, બે ત્રણ સેકન્ડ માટે રોકો અને પછી એટલી જ ધીમેથી પાછો નીચે લાવો. ફરીથી, અહીં પણ ગતિ પર નહીં પણ નિયંત્રણ પર ધ્યાન આપવાનું છે. આપણે સ્નાયુને મજબૂત કરી રહ્યા છીએ, સાંધાને નહીં. અને હવે આપણી છેલ્લી પણ ખૂબ જ અગત્યની કસરત, જે નિતંબના સ્નાયુઓ માટે છે. હવે તમે વિચારશો કે ઘૂંટણના દુખાવામાં નિતંબની કસરતનું શું કામ? તો જુઓ, જો નિતંબના સ્નાયુઓ મજબૂત હોય તો ચાલતી વખતે ઘૂંટણ અંદરની તરફ વળતા નથી અને એના પર ખોટું દબાણ આવતું અટકે છે. આના માટે એક પડખે સૂઈ જાઓ અને ઉપરના પગને ધીમે ધીમે સીધો ઉપર ઉઠાવો. બસ, ધ્યાન એ રાખવાનું છે કે તમારું શરીર પાછળની તરફ ન જાય. ધીમેથી નીચે લાવો. બસ આટલું જ. ઓકે, તો આપણે બધી કસરતો તો જોઈ લીધી, પણ યાદ રાખો, કસરત કરવી જેટલી જરૂરી છે એટલી જ કે એનાથી પણ વધારે જરૂરી છે એને સુરક્ષિત રીતે કરવી. અને આનો સૌથી મોટો અને સોનેરી નિયમ એક જ છે: આપણું શરીર જે કે એને સાંભળો. તો ચાલો કેટલીક ટિપ્સ પર નજર કરીએ. હંમેશા ધીમે ધીમે શરૂઆત કરો, કોઈ ઉતાવળ નથી. હલનચલન ધીમું અને નિયંત્રિત હોવું જોઈએ. સ્પીડ વધારવાની કોશિશ ન કરતા. જો ક્યાંય પણ તીવ્ર કે અસહ્ય દુખાવો થાય તો તરત જ કસરત બંધ કરી દો. અને હા, સૌથી અગત્યનું છે નિયમિતતા. અઠવાડિયામાં ઓછામાં ઓછું ત્રણથી ચાર વાર કરવાનો પ્રયત્ન કરો. કસરત પછી થોડો દુખાવો થાય તો બરફ લગાવી શકો છો અથવા સ્નાયુઓને આરામ આપવા ગરમ શેક પણ કરી શકો છો. આ બધી કસરતો ખૂબ જ ફાયદાકારક છે, એમાં કોઈ શંકા નથી. પણ આપણે એ પણ સમજવું જરૂરી છે કે ક્યારે ઘરેલું ઉપચાર પૂરતા નથી અને ક્યારે પ્રોફેશનલ મદદ લેવી જરૂરી બની જાય છે. તો ચાલો કેટલાક એવા રેડ ફ્લેગ્સ, એટલે કે ચેતવણીના સંકેતો પર ધ્યાન આપીએ. જો ઘૂંટણમાં અચાનક સોજો આવી જાય કે એ ભાગ લાલ થઈ જાય, જો દુખાવો એટલો બધો હોય કે તમે પગ પર વજન પણ ન મૂકી શકો, જો ઈજા થાય ત્યારે પોપ એવો કોઈક અવાજ આવે, અથવા જો તમારો ઘૂંટણ વારંવાર લોક થઈ જતો હોય કે લપસી જતો હોય, તો આમાંથી કોઈ પણ સંકેત દેખાય તો મોડું કર્યા વગર તરત જ ડોક્ટર કે ફિઝિયોથેરાપિસ્ટને મળવું જોઈએ. ફિઝિયોથેરાપિસ્ટ પાસે જવાનો સૌથી મોટો ફાયદો એ છે કે એ તમારી તકલીફને બરાબર સમજીને ખાસ તમારા માટે જ એક કસરતનો પ્રોગ્રામ બનાવી શકે છે. આ પર્સનલાઇઝ્ડ પ્રોગ્રામ વધુ ઝડપી અને સુરક્ષિત પરિણામ આપી શકે છે. તો આ બધી ચર્ચા પછી આપણે શું શીખ્યા? બસ ત્રણ શબ્દો યાદ રાખો: સ્ટ્રેચિંગ, મજબૂતીકરણ અને નિયમિતતા. આ ત્રણેયનું યોગ્ય મિશ્રણ જ તમને સાચી રાહત અપાવશે.
અને અંતમાં એક ખૂબ જ શક્તિશાળી વાત યાદ રાખજો. આપણું શરીર સ્થિર રહેવાથી નહીં, પણ હલનચલનથી સાજું થાય છે. દુખાવો થાય એટલે આરામ કરવો જરૂરી છે, પણ હંમેશા માટે નહીં. યોગ્ય અને નિયંત્રિત હલનચલન જ હીલિંગની પ્રક્રિયાને વેગ આપે છે. તો સક્રિય રહો, ધીરજ રાખો અને તમારા શરીરની સંભાળ લો.